મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ કવાંટ તાલુકામાં નવો માર્ગ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ નવા માર્ગના વિકાસના કામોને મંજૂરી અપાઈ. વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ધનીવાડા, ધનીવાડી, પીપળદા, બૈડિયા, ભૂમસવાડા રોડના વિકાસના કામો માટે કુલ સાતસો છોતેર પોઈન્ટ સુડતાલીસ લાખ, એટલે કે અંદાજે સાત કરોડ છોતેર લાખ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. આ માર્ગ પંદર કિલોમીટર સુધી બનાવવામાં આવશે. કામ વડોદરાના ડીએમ પટેલ એજન્સીને સોંપાયું છે અને તેની મર્યાદા નવ માસ નક્કી કરવામાં આવી છે. કામ દરમિયાન મજબૂતીકરણ, માટીકામ, મેટલ અને ડામર કામ, સીસી રોડ, ક્લેબ ડ્રેઇન, નાળા તેમજ પ્રોટેક્શન વોલ જેવી તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવશે. માર્ગ બનવાથી કવાંટ તાલુકાના આદિજાતિ વિસ્તારના આંતરિક ગામોને તાલુકા મથક સાથે સીધો સંપર્ક મળશે. ઉપરાંત શિક્ષણ અને આરોગ્ય જેવી મજબૂત સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થશે. કાર્યક્રમ દરમિયાન વિધાનસભા સભ્ય જયંતિભાઈ રાઠવા, તાલુકા પ્રમુખ મિલનભાઈ રાઠવા સહિત ભાજપના અગ્રણીઓ, સરપંચ અને જિલ્લા સભ્યો હાજર રહ્યા હતા. કવાંટ તાલુકાના લોકો માટે આ માર્ગ એક મહત્વપૂર્ણ ભેટ સાબિત થશે. રિપોર્ટર વસીમ શેખ દ્વારા. હવે વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.